તો ઈમાં તમે યાર હવે તમે કઈ જગ્યા રહ્યો છો?
છું ગોકુળ. હું રૂમમાં રહું છું.
રૂમમાં એટલે આપણું ગામનું નામ કયું?
મારું ગામનું નામ ગોકુળિયું.
હાસુ બોલો તો આમ ભાઈ મારે તમારે યાર ચાર આંચું કરવું હોય તો?
ચાર આખું ન થાય, મારી એક ઓછી.
ના ના, હું તમે બે આંચું કર્યું હોય તો હું તમને દેખાડી દઉં કે રખો કોણ કહેવાય, હું તમને દેખાડી દઉં. તમે આમ ચાર આંચું કરો તો.
બે ચાર આખું ન થાય, મારી એક આંખ ઓછી છે એટલે ત્રણ જ થાય.
એટલે વડીલ તમે ગમે ત્યારે ઝપટે સડશો ને તો સમજો વડીલ તમે યાર, હું આ તમને પ્રેમથી સમજાવું છું, એમાં સમજી જાઓ મારો ભાઈ.
સમજો સાંભળો, સાંભળી લ્યો, સમજો સમજો સાંભળો.
તમે ભલે ગમે એ હોય, હું તમને પ્રેમથી
આજે અમે લાવ્યા છે આપની માટે એક કોલ રેકોર્ડિંગ, જેમાં એક પુરુષ ગુસ્સાથી મનસુખ રાઠોડને ફોન કરે છે અને ચીસે ચીસે કહે છે, તું અમારા દેવનું અપમાન કેવી રીતે કરી શકે? મનસુખ રાઠોડ હંમેશાની જેમ મજાકિયા અંદાજમાં હળવેથી બોલી જાય છે, મોઢેથી કરી શક્યો ને ભાઈ, હાથેથી તો બોલાય નથી. આ એક વાક્ય સાંભળતા જ સામેવાળો પુરુષ એકદમ ઉગ્ર થઈ જાય છે. બંને વચ્ચે એવી જોરદાર ડિબેટ શરૂ થાય છે કે પૂરો ઓડિયો સોશિયલ મીડિયામાં ધડાધડ વાયરલ થઈ જાય છે. દેવભક્તિ, અંધશ્રદ્ધા અને લોજિક વચ્ચેનો આ ટક્કર, જેને સાંભળનાર દરેક જ હેરાન છે.
તમે કોણ બોલો?
વલભી ઓલો હું ભાવનગરથી બોલું છું, જયપાલ પરમાર દેવી પૂજક.
એટલે પરમાર તો વૈરા હોય, એટલે પરમાર મારું મામાર.
ઈ બને રખા દાદા બોલો છો ને?
બોલું છું રખા દાદા.
કઈ રીતના રખા દાદા?
બસ આ રીતના.
તમને આટલા દિનો હું ફોન કરું, ફોન કેમ નથી ઉપાડતા ભગવાન તમે?
હું કોર્ટમાં પોલીસ સ્ટેશનમાં હોઉં રોજ.
હા, ઈ તમે ભલે ગમે ના હોય, આ બધું હું છે દાદા?
બસ આ તમે જે સાંભળો એવું જ છે બધું.
આ પણ ભલા માણસો તમારું આ પર કાંઈ વેલ્યુ છે ભગવાન? આ બધું હું તમે યાર તમે કઈ રીતના માણસો છો એમ કહું છું.
બસ તમારું
બધાની માતાજી ધર્મ વસ્યા, તમે આ બધું હું કરો છો એમ કહું છું તમને.
બસ આવું જ.
આ તમારું કાંઈ માન છે?
નહીં, આપણું માન કોઈ દુનિયામાં ક્યાંય છે જ નહીં.
તો આ બધું હું કરાય એમ કહું છું.
મારે તમારી યાર ડિસ્કો કરાય.
કઈ રીતના?
ટીટોડો ટીટોડો મારા વાડામાં લીલું ઘાસ.
ટીટોડો ટીટોડો કઈ રીતના લેવાય એમ કહું છું. ટીટોડો ડિસ્કો ડાન્સ લગ્ન પર્સન હોય, આ તે હોય એમાં લેવાય.
ટીટોડો ત્રણ તાલ આવે.
હવે કાંઈ માતાજી ભગવાન હારે તમારે ટીટોડો પર્સન લેવાય, દાદા હારે લેવાય?
હવે યાર ભગવાન આપણો ભગવાન રહ્યો ને કાર્યો ઠાકર, એની જેવો ટીટોડો કોઈએ લીધો નહીં કે મારા વાડામાં લીલું ઘાસ, આ ગૌધન ચારવા આવો રે, મારા વાડામાં લીલું ઘાસ.
આ તો પછી એની હારે ટીટોડો તમારે લેવો છે?
કાંઈ ઘટે જ નહીં, મજા લેવા કરે.
એ લીલું ઘાસ એમ નહીં, લીલું ઘાસ હોય તો પણ લીલું ઘાસ હોય તો ઉપર જવું પડે ને મનસુખ દાદા.
કાંઈ વાંધો નહીં, હું બધે વિયો જાય, તમે કાંઈ ટેન્શન લ્યો માં, તમે શેની બીક રાખતા નહીં, કોઈ જાતનું ઉપાદાન ન કરો.
તો તમે એમ કહો છો કે હું તમારો રખો બાપો બોલું છું ને આમ બોલું છું ને આ બધું શું છે એમ?
મારું નામ રખો છે તો મારે શું કરવું? તમે એમ કહો તો રખો નામ રાખવું એ ગુનો છે.
તો કઈ રીતના રખો બાપા? હવે તમારા બાપાનું તમે આ મનસુખભાઈ આખું નામ
રખા ગોવિંદ હતું.
અરે યાર પ્લીઝ યાર, એમ નહીં યાર, હું તમને એમ કહું છું, તમે યાર વ્યવસ્થિતથી વાત કરો યાર ભલા માણસો, આ બધું હું બોલો છો?
મારા અરે તમારા આમ સમજો, પરમારે સમજો હું ખોટું બોલું તો. પરમારે મારું મામાર મરે જો હું ખોટું બોલું તો.
હે
મારું મામાર મરે જો હું ખોટું બોલું તો. મને પરમારે ને સમજે જો હું ખોટું બોલું
તો એમની પરમારના આમ એ બધું ભલે, પણ તમને એ પણ આ આવી રીતનું કઈ રીતની વાત કરું છો મનસુખ દાદા તમે યાર?
તો.
હું તમને દાદા કહું છું.
મારી વાત સાંભળો, મારું નામ હાસુ છે ને રખા ગોવિંદ, પછી થયું મનસુખ ગોવિંદ.
હે મનસુખ ગોવિંદ.
પેલા રખા ગોવિંદ હતું.
અરે યાર હલો, તો તમે યાર ભલા માણસો સીધી રીતે વાત કરો ને ભગવાન, આવા વિડીયો બનાવો તમે યાર બંધ રાખો ભગવાન. આમાં તમે યાર કઈ રીતના, આમાં તમે યાર આ કઈ રીતનું તમે આ બધું કરો છો એમ કહું છું તમે.
આ રીતનું તમે જે રીતનું સાંભળો ને એ જ રીતનું જ હું ગોકુળ.
તો ઈમાં તમે યાર હવે તમે કઈ જગ્યા પર રહ્યો છો?
હું રૂમમાં રહું છું.
રૂમમાં એટલે આપણું ગામનું નામ કયું?
મારું ગામનું નામ ગોકુળિયું.
સાચું બોલો તો આમ મારે તમારે યાર ચાર આંચું કરવી હોય તો?
ચાર રાખ્યું ન થાય, મારી એક ઓછી.
ના ના, હું તમે બે આંચું કરવી હોય તો હું તમને દેખાડી દઉં કે રખો કોણ કહેવાય, હું તમને દેખાડી દઉં. તમે આમ ચાર આંચું કરો તો.
બે ચાર રાખ્યું ન થાય, મારી એક ઓછી છે એટલે ત્રણ જ થાય.
એટલે વડીલ તમે ગમે ત્યારે ઝપટે સડશો ને તો સમજો વડીલ તમે યાર, હું આ તમને પ્રેમથી સમજાવું છું, એમાં સમજી જાઓ મારો ભાઈ.
સમજો સાંભળો, સાંભળી લ્યો, આમ સમજો સમજો સાંભળો.
તમે ભલે ગમે એ હોય, હું તમને પ્રેમથી કહું છું, એમાં તમે સમજી જાઓ.
અરે ના ના, મારે તમારો પ્રેમ જોતો નથી. મારી પાસે પ્રેમના ઢગલા પડ્યા.
તો રખા બાપા વિશે કેમ તમે વિડીયો બનાવો છો એમ કહું છું. અમે તમારું શું બગાડ્યું છે કાંઈ?
તમે બગાડ્યું છે એવું કોઈએ બગાડ્યું નથી. તમે ધૂણ્યા, તમે તો સારું કામ જ ન કર્યું.
કઈ રીતના
હું તમારાથી તમે આ દેશની ભઠ્ઠી બગાડી નાખી.
અમે તમારું કઈ રીતના બગાડ્યું એનું સબૂત હું? હે
તમે આ દેશની ભઠ્ઠી બગાડી નાખી, કેમ કે તમે ધૂણ્યા, રકો દાડો ધૂણ્યા, પાસો દાડો ધૂણ્યા, બીજો દાડો ધૂણ્યા, પાડો દાડો ધૂણ્યા.
અરે ઈ તો અમારા ગઢિયા કરતા આવે છે ને ઈ તો કરે એમને, ઈ તો અમારા ગઢિયા કરે છે ને કરતા આવે છે ને કરશે તે, એમાં તમારો શું લગભગ એમ કહું છું.
ગઢિયા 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 કેમ આવે?
હે
ગઢિયા કેમ આવે? ગઢિયા
તો શું આવે?
ગઢિયા એટલે કાકીડો કહેવાય.
હે અરે અમારી પેઢીમાંથી પેઢીમાં થતા આવે છે, અમારા બાપના બાપના બાપ, અમારા રખા દાદાને, અમારી માતાજી.
ગઢિયો એટલે કાકીડો થાય. તો ઈ તો બુદ્ધિ વગરના હતા, એટલે એની ક્યાં તમે કરી? એ તો બુદ્ધિ વગરના હતા, એને ખાવા ખીચડી નહોતી, એની વાતો કરે.
તો તમે એક વાત તમને હું કહી દઉં છું, બધા છે ને એક હરખા ન હોય વડીલ, બરોબર? તમે મારા વિડીયોમાં ઘણા, તમે વિડીયોમાં મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
અરે બધા એક જ હરખા એ ભાઈ, બધા એક જ હરખા, હાથ પગ આખું નાક બધું હરખું. હવે બધા હરખા.
તમે વિડીયોમાં એમ બોલ્યા છો કે
તમારે શું પૂછડું આવે? એમને તમારે પૂછડું છે, તમારે પૂછડું છે.
એ કોણ તમારે છે પૂછડું?
હું તો તમે બધા હરખા નો આવે તો તમારે શું આવે? પૂછડા વાળા હોય ને એ આડાવડા કહેવાય.
આ તો તમે એમ કેમ કહો છો કે તમે વાઘરી રહી ઝૂંપડામાં જ મરશો, એવી કઈ રીતના કહો છો?
કોણ? મેં તમે વાઘરી કીધા જ નથી. મેં તમે બોલ્યા વાઘરી, બાકી વાઘરી અમારે વાઘરી અરે કલર જ નથી કરવો.
એમ નહીં, આ તમે વિડીયો તમારામાં નાખું, તમને વિડીયો નાખું તમારામાં?
હું તમને કેટલા દિનો તમારો નંબર ગોતું છું, કેટલા દિના તમને ગોતું છું તો હું જાણું.
નાખવાની જરૂર નથી.
એક વખત છે ને દિલીપ સમાન હોય ને તો એક વખત ચાર આંચું કરો દિલીપ બાવલા મનસુખભાઈ, તમને ખબર પડી જાય કે આ દેવી પૂજક હું કહેવાય.
હા,
અને આખું નામ હું તમને આપી દઉં, જયપાલ પરમાર, ભાવનગરનો રહેવાસી છું. તમે એક વખત ચાર આંચું કરો તો હું તમને કહી દઉં.
અને બકરા સારવા જતો હોય છે, અને બકરા સારવા જતો હોય જયપાલ પરમાર બકરા સારવા વાળો એમ.
હે બકરા મારો ઝાંડ સારે યાર મનસુખભાઈ, બીજું ન બોલાવો, બરોબર?
મારા ભાઈ અહીંયા બીજું કઈ તું થોડો પ્લેનમાં રખડતો હોય, તું મારી કોઈ અહીંયા.
આ તો તમે કેમ અમારા દેવી પૂજક વચ્ચે વિડીયો બનાવો છો? અમે કેમ હાવ પોસા લાગી છીએ તમને?
ના ભાઈ ના, તું તો મોટો હાથી ગયો.
તો કઈ રીતના તમે વિડીયો કઈ રીતના બનાવો છો એમ કહું છું.
ફોનમાં બનાવું કાયદેસર, ફોનમાં બનાવું, ફોનમાં.
હે ફોનમાં બનાવો તો એક વખત રૂબરૂ ભેગા થઈને બનાવો ને તો ખબર પડે એમ કહું છું.
હવે મારા ભાઈ તારા પંખા વગરની સાયકલ નહીં હોય, તું કરતો હોય કર.
અરે હવે સાયકલ ગઈ મારા હમણાં, તમે એમ ન માનતા હો મનસુખભાઈ.
ગાય નો બોલતો, ગાય નો બોલતો, જાતમાં જતો નહીં, જાતમાં જતો નહીં, રવા દેજે.
આ તો તમે જાત માથે કોણ જાય છે? તમે જાઓ તારે અમારે અમારી જાત ઉપર જવું પડે છે.
દેવી પૂજક ગુંડા બોલે, દેવીઓને ગાયરું દે, પાછા દેવીઓના બાના લઈને રખડતા હોય, દેવીઓ મા બેન અમે ગાયરું દે અને પછી પાછા દેવીઓને પૂજે.
કોણ?
એટલે આવા લાવે મારી પાસે વિડિયા છે, ધૂણતા ધૂણતા મા બેન અમે ગાયરું દે માતાજીને.
અરે પણ કોણ દેવીઓને ગાળ્યું દે છે એમ કહું છું. ઈ તમારે એને કહેવાનું, આખા ગુજરાતની વચમાં તમારો કાંઈ હક નથી આપી દીધો કે દેવી પૂજકના વિડીયો બનાવીને ફેસબુકમાં અપલોડ કરો એમ, બરોબર?
અરે મને હક આપ્યો છે કાકા, મને હક આપ્યો. હા, મને હક આપ્યો હે.
તમે કયા ગામ રહ્યો છો મને એ પેલા કહેતો.
તાર રખા દાદા ને મને મૂંગો બેરો બનાવી દે.
એક કામ કરો, હું અત્યારે ભાવનગર છું, મારે તમને મુલાકાત કરવી છે. કયા ગામ તમારી મુલાકાત થાય મને એટલું કહો.
હું અત્યારે છે ને દિલ્હી સુપ્રીમ કોર્ટમાં આવ્યો છું.
આ કઈ ઠેકાણે સુપ્રીમ કોર્ટ કઈ ઠેકાણે છે તમારી, બોલો. અને તમે જો એટલું હું તમને કહી દઉં છું, તમે ફોનમાં એમ પોલીસ સ્ટેશન અને કોર્ટનું નામ ન લેતા, બરોબર?
તો ઈ તને ખબર ના, ઈ બે પેલા લે, ઈ મારા દેવનું મઠ છે, ઈ રખા દાદાનું મઠ છે, ત્યાં આવી ને એટલે તને સીધો જ કોટડીમાં જ ખોવાનો, એટલે તારે બીજું ટે ટે થાય.
કઈ રીતના બે બે કલાક લઈશ એમને કઈ રીતના? એટલે હું કાંઈ કોર્ટ વાળા કાંઈ કોઈના બાપા નથી થઈ ગયા તો ડાયરેક્ટ ખોલી દે. વડીલ એટલી પેલે યાદ રાખજો.
અરે ડાયરેક્ટ કોઈ દે, તું બીજું બોલમાં, તું અહીં આવીને જો તને હરિયામાં નો ખોવું તો મારો બાપ બીજો હોય. હાલ. અને આમ તો પરમાર યારે મારે વેર હાલે, સમજો.
હું તો
પરમાર મારું મામાર જ પરમાર છે, અને આમ મામે ને ભાણા જ ભૂગે. તું આવે એટલે તને
એટલે દિલીપ સમાજ એમ નહીં, ઓલા દિલીપ સમાજ એટલે ઓલા ગાય ને ઢાંઢા ખાઈ હરિજન ને.
અરે તને ક્યાં થાય, અમે એમાં નો આવીએલા.
તો
તને કઈ ભાન જ નથી, હું ગાય ઢાંડા ગાય. તું તારે તું તમારો ધંધો જ છે.
મને વાત મળી હોય એટલે જ કહું છું.
હે,
મને વાત મળી એટલે જ કહું છું.
તને હું વાત મળી હોય ઈ હાલા પકડવાનું એવું શીખ, આ રવા દે, આ તને નો ખબર હોય. અરે અરે તને ક્યાં માય ભાન છે, તું ગાંડો નથી ને લા?
ગાંડો કાંઈ નથી, ગાંડો તમે કરી નાખ્યો છે વિડીયા મૂકી મૂકીને ભાઈ.
ઈ તો કર્યો જ હોય, ઈ તો થઈ ગયો, હજી વધારે ગાંડો છે.
ઓલા માણસો તમે યાર હવે યાર મનસુખભાઈ પ્લીઝ યાર, તમે કોકની ઝપટે સડી જશો ને તો તમને કોઈ બાળવા વાળો નહીં મળે, એટલું તમે યાદ રાખી લેજો.
ના ના, તું તાર અરે ઝપટે ચડી ગયું, તારે પાપડ તારાથી પાપડ નો ભાંગે અને તું કરતો હોય તો
મારા ભાઈ એ તો ઓલા ગોને ચાર આંચું કરો ને તો પાપડે ભાંગે ને બધું ભાંગે, પણ ચાર આંચું કરો તો ખબર પડે મારો ભાઈ.
તારી આંખું રવા દઉં તો હોશિયાર થાય ને, તારી બે નો રવા દઉં પછી તારી આંખું જ ન હોય.
તો પણ એક વખત ભેગા થાવ તો ખબર પડે ને કે કોની દેવી નથી રહેતી ને કોની આંચું નથી રહેતી એમ કહું.
અને જો બ્લાઇન્ડ નો બનાવી દો અને આશરો ન કરું તો મારો રખો ન ગમો ને, તારો રખો કાંઈ કરું
હે અરે મારો રખો છે ને ઓલા ગોને, મારો રખો છે ને તો તને દેખાડશે, નહીં દેખાડે એવું નહીં, દેખાડશે.
નહીં. આ રખો કાંઈ કરે તો રખો મારો
અને તને દેખાડશે ને, જો તું મર્યામાં નહીં રહે ને જીવનમાં નહીં રહે, તને જીવતા જીવતા તારા કર્મ તને ભોગવશે. મારો રખો છે ને તો
તારો રખો કાંઈ ન કરે. ઉપાધિ કરતો તું તાર રખન સેવા પૂજા કરે રાખી દે.
હા બસ. આ એ તમ તાર રખવાનો કરે તો કાંઈ નહીં, એક વખત ચાર ચાર આંચું કરો તો અમે કરી બતાવી તમ તારે, અમે એના છોકરા જે જીવિત છીએ, બરોબર?
હાલ વિડીયો કોલ કરે, આપણે ચાર આખું કરી લઈએ શું થાય. વિડીયો કોલ કર, હાલ કર વિડીયો કોલ કરે.
કાંઈ વાંધો નહીં, કરો હાલો વિડીયો કોલ કરો. હાલો હું આ વોટ્સઅપ નંબર છે ને તમારો?
આ તાર રખન જો ત્રણ એક વારો ન કરું તો હા પાડ મને.
કાંઈ વાંધો નહીં, વોટ્સઅપ નંબર છે ને તમારો?
બાડીયો રખો તે કોઈ દી નહીં જોયો, આજકાલ બાડીયો રખો બતાવો તે હમણાં નવો નથી.
આ પછી એક વખત નહીં, આ વોટ્સઅપ નંબર છે ને,
હા
આ તો વિડીયો કોલ ઉપાડજો.
આ તો કહી દે, તો કહી દે મારો બાડીયો રખો,
અસલ ઓલો ઘણા મનસુખભાઈ રાઠોડ હોય ને તો વિડીયો કોલ ઉપાડજો, બરોબર?
તો બાડીયો રખો કાલ
હા કાંઈ વાંધો નહીં, વિડીયો કોલ ઉપાડો.
બાડીયો રખો કે તો જ ઉપાડું.
હે
બાડીયો રખો છે કે નહીં?
એટલે પણ તમારું અમારા દાદાએ અમારે માતાજીએ ભગવાને તમારું હું બગાડ્યું છે એમ કહું છું.
તારા દાદાની વાત નથી કરતો, મારા દાદાની વાત કરું. બાડીયો રખો બોલે
કઈ રીતના બોલું
મોટેથી.
તો હું શું કરે બોલું? એ તમે બોલો ને, તમારા કર્મ તમારી આડું.
હા તો હું તો કહું છું મારો રખો બાડીયો, મારો બાડો રખો તારે જોવો છે બાડો રખો.
એટલે એક કામ કરો તો તમે હાલો, એ હાલો,
હવ
તમે કઈ દેવી સમાજ કઈ માતાજી પૂજો છો?
તમે અમારે ઊંચા ઊંચી દેવી આવે ની અમારે
હા કોણ કઈ પણ નામ તો આપો.
સાવિત્રીબાઈ ફૂલે.
સાવિત્રીબાઈ.
હા
હવે હું સાવિત્રીબાઈ બોલું છું, તમે વિડીયો કોલ ઉપાડો.
એમ નહીં, તું કઈ અમારી માં છે.
તો તમે કેમ અમારા રખા બાપા થાવ છો? દાંત કાઢોમાં યાર, પ્લીઝ યાર, દાંત કાઢોમાં યાર, મને દાંત કાઢોમાં, બરોબર?
મને તાર દેવના દાંત ચડે કઈ નહીં. રખો રાખ્યો આવો રખો ના માલે કે માણસ કઈક મહાવીર થી રાખે, ગોપાલ થી રાખે,
અમે 33 કરોડ દેવી પૂજી છીએ મારો ભાઈ. કેટલી બધી માતાજી રહી ને અમારી મા બાપ છે.
તોય પૂછી પાછા તોય તમારે ખાવા ખીચડી નહીં. મારા હારા દેવ હું દેતા
એટલે ખાવા ખીચડી મારો ભાઈ અહીંયા આવો તો દેખાય છે કે ખીચડી કેવી છે એમ કહું છું.
ત્યાં રિક્ષા લઈને કેરા વેચતો કઈ તું ત્યાં હોનાની દુકાનમાં ન હો.
હે
હા ત્યાં કેરા વેચતો તાર ત્યાં આવું ને એટલે તું કેરા
પણ તમે એક વખત અહીંયા આવીને જોવો તો ખબર પડે ને કે હું છે હું નહીં એમ.
ડઝન મધિયા કેળા બાકી તારી
એટલે હું એમ નહીં ઓલા કલાકાર એમની કલાકાર બનીને એ દેવી એ માતાજી એમ કરી ઊંચા આવ્યા ને તમે દેવી પૂજકનો જ સમાજ કરો, ઓલા વિરોધ કરો છો એમ.
દેવી પૂજા ભાઈ જો રૂપિયા દે દેવી ને પૈસા લગાય તું 5000 દે એટલે હમણાં એ ભગને બામણ નાખી, એ ભગને બામણ નાખી રાખી દે.
તો કોનું દેવીનું એમની દેવીનું નામ લઈને દેવીનું નામ લઈને કલાકાર બન્યો અને તમે અમારી સામું આવો છો એમ.
બસ હવે બસ રાખી દે. લો
હલો
હા બોલો.
તો ફોન તો ઉપાડો યાર.
એટલે ફોન ઉપાડવામાં હું આ થોડું કામકાજ ચાલતું હોય ને એટલે. બોલો ને, કોણ બોલો?
ક્યાં ક્યાં છો ક્યાં તમે?
તમે કોણ બોલો?
જયપાલ પરમાર બોલું, ભાવનગર થી.
જયપાલભાઈ, હું તમે ક્યાં છો?
ભાવનગર.
એ ભાવનગર? મેં કે રામોદમાં હોઉં તો ઘરે જ હતો એમ.
એ
કે ભાવનગર અહીં રામોદ બાજુ હતો, અહીં ઘરે જ હતો એમ.
એટલે રામોદ કઈ ઠેકાણે આવ્યું છે એમ કહું?
રામોદ આપણે મોટા દડવાન રામોદ.
ક્યાં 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 ક્યાં?
મોટા દડવાન રામોદ.
તો યાર એક વખત મુલાકાત કરો, આપણે મુલાકાત કરવાની છે યાર. મેં કાલે તમને ફોન કર્યો તો.
અત્યારે ગમે તે આવો તો મુલાકાત થાય ને. હું કઈ ઓમ તો નથી, નકર તો થિયેટરમાં બહાર આવું, પણ હવે
તો મુલાકાત ઈ તમે યાર હાવ ગામનું નામ હાવ અવળું આપો છો તો કેમ મારે કરવું?
આપણે જયપાલભાઈ પરમાર, આપણે દેવી પૂજક માંથી.
હા, દેવી પૂજક. કાલે ફોન કર્યો ખબર ને તમને?
હા
હા.
એટલે ઓમ ઓમ મળવું છે કે ઓમ બથો બે થાવે એ રીતે મળવું છે?
અરે બસો બસ નહીં, ખાલી ચાર આંચું કરવાનું થાય છે. તમને દેવી પૂજક કોણ છે ને દેખાડવાના છે, બીજું કાંઈ નથી મનસુખભાઈ.
પણ મારે આંખ્યું જ નથી, તમે શિયાર કેમ કરીને કરશો?
અરે ચારે ચાર આંચું નહીં, આંધળા આંધળા ભેગા થાવું કે નહીં?
તો પછી અમારે શિયાર રાખ્યું પણ મારે બે નથી.
તો પણ આંધળા તો ભેગા થાવું કે નહીં?
પછી આંધરે ને હું ભાન હોય કે આ દૂધ પાક કેવો હોય?
ઈ દૂધ પાક કેવો ઈ હું તમને દેખાડ દઉં. મારે એક વખત ચાર આંચું કરવાનું થાય છે મનસુખભાઈ રાઠોડ, મને એક વખત ભેગા થવાનું છે.
વીડિયો કોલ કરો ને, હમણાં ચાર આંખું બે ભેગી કરી લઈ.
કેમ એમ નહીં, રૂબરૂ.
રૂબરૂ તો તમારા આ જન્મમાં નહીં ભેગા થઈ શકો.
તો પછી હું ખોટા વિડીયો બનાવી બનાવી દુનિયા
ગાયરું બોલો, ગાયરું બોલો, એ ખરાબ ન બોલે. આમાં તમારી માએ તમને ધવરાવ્યું કરતા કૂતરા ધવરાવ્યો તો સારું.
તમે યાર ભલા માણસો કરો એવું તો ગાડું બોલવી પડે ને યાર મનસુખભાઈ.
એવું નો ખરાબ ન બોલે એમ.
તો એમ ને, પણ તમે યાર કરો એવું તારે મારે આવું બોલવાનું થાય છે ને યાર.
એવું ન બોલે, કેમ કે તમે દેવી પૂજક છેડે આ તમારી જાતમાં જ જાઓ ને એટલે અમને દખ થાય.
આ તો હું દેવી પૂજક છું, તો આ ફેસબુક ડાયરેક્ટ ફેસબુક ખોલું એટલે ડાયરેક્ટ તમારા જ વિડીયો આવે છે, બરોબર?
હા, એ આવે આવે, ઈ ફેસબુક રહી ને રખા દાદાની ચેનલ છે.
તો પક્કા આ તમારો કાંઈ આ કાંઈ તમારા માણસાઈ છે મનસુખભાઈ?
આખી વાત ઈ રખા દાદાની ચેનલ છે. હું મારું નામ મારા બાપાએ રખો રાખ્યું હતું અને એમાં તમે તો
પણ તમારો બાપાએ રખો નામ રાખ્યું તો રખાને તમે પૂજી થયું, તો તમારો બાપ કયો રખા કરતા મોટો કોણ
તમે આ કહેવાય આપણે હું કહું છું તમારો બાપ એ તમારો બાપ, મારો બાપ એ તમારો બાપ, વાત પૂરી. એમાં બીજો ટૂંકો થઈ જામ.
હોય ભાઈ હોય.
હે
એ
સાટો પાણી કર્યો?
એ
સાટો પાણી કર્યો? દેશી બેસી લીધું?
જે નાસ્તો પાણી કાંઈ સિગરેટ બિગરેટ કાંઈ નથી પીધું. તમે અમારામાં વિડીયો એવા નાખો છો, રેકોર્ડિંગ આવે છે એટલે અમને બળવું આવે છે રખા દાદા વિશે, બરોબર?
હા, તમે આખી વાત. હવે કદાચ રખા દાદા ની મને પૂજો તોય તમે વાંધો હું છે, હું પૂજવા જેવો માણસ છું. એટલે
એટલે પણ કઈ રીતના એમ કઉ છું યાર.
મને અગરબત્તી નહીં ચડવાની, મને ખાલી ફૂલડા ચડાવવાના.
તો ફૂલડા હું તમને સડાઈ દઉં, તમે રૂબરૂ ચાર રાખ્યું કરો તો.
એ મેં તો ગુતી છે ફૂલડાની માળા રે, એમ હું ગામ વાળા રે. આમ જો કાંઈ ઘટે નહીં હો. એ મને માની લિયો ને મહારાજ, આ દેવ છો દયાળા રે.
હે
એમાં કાંઈ ઘટે નહીં ભાઈ, મારે મજા જ આવ્યા કરે એમ છે. પણ એ ગાર્યું ન બોલવી. ઓલું શું છે, જે જેની મા બાપ જીવી.
ગાડું યાર, તમે યાર આ વિડીયો કઈ રીતના નાખો છો? તમારે અમે મારે અમારી દેવી પૂજક
હા બસ આ જ રીતના તમે જેમ જો એ જ રીતના, તમારે કાંઈ ઘટે નહીં. જો તમે કોઈ દેવી દેવસ્થાન હોય,
તો યાર એમ નહીં, પાંચે આંગળીઓ હરખી ન હોય મનસુખભાઈ.
પાંચે વાક્ય વાળો એટલે હરખી થઈ જાય.
હાર કયું એ
પાંચે આંગળીઓ વાક્ય વાળો હરખી થઈ જાય, જેને વાક્ય વાળી ને બધાની હરખી થઈ ગયું.
તો એમાં મોટી આવે એ ક્યાં ભરાવી?
મોટી વાકી થઈ જાય એટલે હરખી થઈ જાય.
તો મોટી તો મોટી જ રહે ને, એમ કઉ છું તમને.
નો રે નો, તમે મને કોક દી ભેગા થઈ જાઓ, હું તમારે બધી હરખી કરી દઈશ. તમે જીમ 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 જીમ
હા તો એક કામ કરો, ક્યારે ક્યાં કેટલી તારીખે ક્યાં ભેગા થાવશો બોલો?
તમે તમારા નજીકનું પોલીસ સ્ટેશન હોય ને ત્યાં પીએસઆઈ સાહેબને કહેજો કે ભાઈ મારે મનસુખભાઈને મળવું છે.
અરે પિયાસા હસ્તક થોડા આપણે જીવીએ છીએ, રૂબરૂ ભેગા થવાનું છે યાર. પિયાસા તો એની નોકરી કરે છે યાર.
એ ભાઈ અમે જે જીવી છીએ ને એ તો પીએસઆઈ ને પોલીસ હસ્તક જ જીવી છીએ. અહીંયા રખા દાદા ને રખી દાદી થી થોડા જીવી છે.
તો હું તમારા મા બાપ કોણ છે?
મારા મા બાપ,
હા,
મારા મા બાપ વંદનીય છે યાર, કે જેની વાહ આવું રતન નીપજ્યું યાર.
કોણ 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 કોણ?
બહુ મારો બાપ મોટી હસ્તી છે.
હસ્તીનું નામ?
હસ્તીનું નામ ભક્ત બળે પરમારથી જેને શીતળ ગાતા.
હાચું હાચું બોલજો, જે તમારી મારે હમણાં કાંઈ ગલત નથી બોલવું, હાચી હાચું બોલજો. તમારે કોણ તમારા મા બાપ છે?
મારા મા બાપ એટલે રખા દાદા બાપો મારો બાપો, એટલે મારું નામ રખો છે. મારા બાપનું નામ છે ને ઈ ગુરુ ને ગોવિંદ દોનું ખડા મેં કિસી કો લાગુ પાય બલહારી ગુરુ મારા દેવની જેને ગોવિંદ દીધો બતાય.
હા,
મારા બાપાનું નામ ગોવિંદ છે.
ગોવિંદ.
હા, અને વળી ભગવાન હારે રખડતા મારા બાપો, ગુરુ ને ગોવિંદ બે હારે રખડતા, તમને ખબર ન રહી.
હા હા
પછી અમારા ગુરુ મહારાજે કીધું કે આ ઓલ્યો રહ્યો ગોવિંદ છે, હું પગમાં પડી ગયો.
હા,
આ રીતની ગોઠવણી કરી.
એવું છે એમ.
હા, એટલે તમે કાંઈ ટેન્શન લ્યો માં, રખા દાદાની હિસાબે કાંઈ દુઃખ લગાડોમાં. જો તમારે રખા દાદાને દુઃખ હોય તો નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ કરો, કાં પછી તમે પીએસઆઈ ની
હા, તો પોલીસ સ્ટેશન, એટલે પોલીસ સ્ટેશન તો ઈ યાર બધું એની રીતે હાલે રાખે. તમે યાર પોલીસ સ્ટેશન ગયું એ તો સાઈડમાં રહે, પણ તમે રૂબરૂ મળો તો હું તમને કહું ને યાર.
ના સાઈડમાં ન રહે, સાઈડમાં એટલે હા, તમે આગે લોકઅપ જેલ એ બધી માણસો માટે રાખી છે, એમાં આપણે એને ખલાવવાનું હોય એમાં. એટલે તમારે ખલાવવું હોય ને તો એકવાર તમે પોલીસ સ્ટેશનમાં જાઓ. જેમ માનો બોકડો ઝાટ્યું દે ને એમ ઝાટ્યું દે.
હો
હા, એવી રીતે. એ ભાઈ મારા જીવન હજી જી જી બાય મારી ધનુર્વિદાની કોથળી તો મજા દેવા કરે. પણ હાંભળે હાંભળે મારી કાળી વેલીના કુકવાની દેવી, એ મારી નમુડિયા માણાની મૂડિયું, એ મારી ક્યાં વહી ગઈ જી. મજા આવ્યા કરે.
સમજો. હાલો મનસુખભાઈ,
હવ
એક વખત ભેગા થયા હોત ને તો હું તમને હરખાથી ભજન કરવા દેતો હો યાર,
તમે મને ભેગા ન થઈ શકો. તમારા આ જન્મમાં તમે
બહુ હરખાથી ભજન. સમજો, હું તમને શું કહું,
બીજો જન્મની તૈયારી કરો.
એટલે તમે એક વખત તમારું એડ્રેસ આપો ને લાઈવ લોકેશન નાખો તો ખબર પડે ભાઈ.
અરે લોકેશન નાખી દો, લોકેશન.
હા તો એક કામ કરો, વોટ્સઅપમાં હાઈ લખીને મૂકું છું લાઈવ
ભાદો કાંઠે મોયરું દામોદ મારું ગામ. એ પરમાર તારે મળવું હોય તો મનસુખ મારું નામ.
એક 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 વખત સમજો,
ખરાબ ન બોલો. તમે જાતમાં જ જઈને ઉભા રહ્યા, શેડે વાઘરી થઈને ઉભા રહ્યા, દો દખ નો પાર નો. એલા એવું ન બોલે, એલા ખરાબ ન બોલે, ખરાબ ન.
તો એક વખત લોકેશન નાખો, રૂબરૂ લોકેશન એમ નહીં.
અરે હા,
એક અરે યાર, એક વખત લાઈવ લોકેશન નાખો તો હું તમને કહી દઉં યાર.
શેડે તમે ન્યા જઈને ઉભા રહ્યા, પણ તમે વૈષ્ણવ નો થાવ ને એ કહેવત હાચી છો.
પણ એમ નહીં, એ બધું જો મારે, પણ એક વખત લાઈવ લોકેશન નાખો તો હું તમને રૂબરૂ જે વાતચીત કરવાની છે ને કરી લઉં એમ.
નાખી દો, નાખી દો, હાલો નાખી દો. તમે તમારો ફોટો નાખો, હું મારો ફોટો નાખું, લોકેશન નાખું.
આપણે લોકેશન નાખો. હાલો હાલો, હું
સૌથી પહેલા તમારો ફોટો નાખો.
હાલો હાલો, દેશી પીધું છે કે ઇંગ્લિશ?
મારો
હાલો હાલો હાલો.
બરોબર.
હા ભાઈ પરમાર,
હા હા ભાઈ બોલો પરમાર.
તમે પરમાર છો ને?
હા પરમાર, પરમાર પોતે.
તમે બકરા સર એ પરમાર છો ઓલા સિંહ નું દાન દેવું
બકરા સારા નહીં, માણા સારા ને ઈ પરમાર.
છે? નકર મારું હું પરમાર નો ભાણે જ છું.
ઈ પરમાર, પરમાર નો પાણી હોય કે જે કાંઈ હોય, માણા સારા ને ઈ પરમાર નો છોકરો બોલું છું. એક વખત લાઈવ લોકેશન નાખો તમારું.
હા લ્યા, તું રેવા દે હો, આપણી નાતમાં ડખો થશે ને કઈક માતાજીને વાંધો પડશે. અલ્યા રેવા દે હો, આ તું ગયું અલ્યા તને.
એટલે તમે હું આવો મસ્તીમાં કાઢો છો ને?
અલ્યા મસ્તીમાં ક્યાં અલ્યા તો ફોડે અલ્યા, શું વાતો કરો અલ્યા? કાંઈ મારી મેલડી લેખાય લ્યા હો, કોઈ દી અમે એવો નો કરી. મારી દેવી માથે મને ભરોસો કે મનસુખિયાને મૂકો બેરો કરે તો હા હો અલ્યા.
હમ
અલ્યા કાકા વિડીયો નો કરતો હો અલ્યા પેન્ટર. હો હાલો
હા, મને દાંત આવે છે યાર તમારી ઉપર, કસમ કસમ છે, દાંત આવે છે તમારી ઉપર યાર.
અલ્યા તમને દાંત ચડે અલ્યા, આજે ભારે કર્યો. મારી માથા હારે આખી જગત દાંત કાઢે બાપા, શું કરવા લ્યો? સોડે તો બચારી બકરામાં જી ખબરે નમળે મીડિયા પોળે પીડ્યા હો, મીડિયા લેવા દે લે.
હેલો,
કાંઈ વાતમાં માલની અને મારે દીકરે ધરવી દીધા હો બધે.
કાંઈ નહીં યાર, એક વખત લાઈવ લોકેશન નાખો યાર મનસુખભાઈ.
લીકેશન થઈ ગયું, લીકેશન. અલ્યા કાંઈક દેશી બેસી નાખ્યો અલ્યા પરમાર હાસુ છે હો, તે શેનો પીધો ઈ તો છે અલ્યા.
એટલે કોને તમે કહો છો પીવાનું હે ભાઈ?
એટલે
અમે કાંઈ દેશી દારૂડિયા તમને લાગી છે હે ભાઈ?
તમને નારી લાવવાર છે.
અરે શું કરવા અલ્યા?
હલો, નારી લાવવાના છે, નારી નારી ક્યાં રખાતા તો આપણે મોટો મઢ છે કે નહીં? ના લાવવાના છે તમને ક્યાં નારી, સમજ્યા?
અલ્યા તારા નારી બારી નું હું નો આવું અલ્યા, મારી ભા મોટો દેવ હો, તારા બધા રોડ માથે રખડે અલ્યા.
હા પણ તું આવ તો ખરો સામો હોય. હું તને શું કહું છું?
અલ્યા આ તો છે અલ્યા, તો હજી અલ્યા તું રેવા દે, કઈક દેવીનો ન્યાય કર્યો રેવા દે અલ્યા.
હું તને શું કહું છું, તું સામો આવ ગમે ના ભાવનગરમાં આમાં તેમાં ફલાણા ઢોકણે ગમે ના સામો આવ.
અલ્યા ફલાણા ઠીકણા નો આવવાનો હોય મારી દેવીના મઠે.
હું
એ ખરાબ ન બોલી લે, વાતું કઈ ખરખી બોલ લે, નાચમાં વખો પડે હોય શહેર દેવી દેવા દે, ગાળ્યું ન બોલે તારી દેવી તને દીકરા તારા મારા તું રેવા દે.
હું ખાલી ગામડીમાં તને ગામડીમાં કરવાનું છે આવડો, ક્યાં ગામડીમાં રખા દાદાને તું એ બદનામ કર્યો તને ભોસડીના ના તને કરવાનું છે આવડો ક્યાં?
અલ્યા ગાળ્યું બોલમાં હો અલ્યા, કે વાઘરીની નાચમાં વખો કર્યો, કે નાચમાં વખો કર્યો તારે શું અલ્યા મેલડી?
હું તને નારી કરવાનું છે કે સોગટ કરવાનો છે? તું એ મોટા ભાઈના રખા દાદાને તું એ બદનામ કર્યો છે એ તને નારી નારી કરવાનું છે.
અલ્યા તારો દેવો દેવો એ કઈ મારી ભા નો આવે કાકા, મોટા મોટો દેવો હું અલ્યા.
તો આમ મારે રેકોર્ડ ચાલુ જ છે આવડો, તું તારું રેકોર્ડ ચાલુ હોય ને તો મારે ચાલુ જ છે આવડો.
અલ્યા તારા ક્યાં રેકોર્ડ ઘાલવો ત્યાં ઘાલ લેવો અલ્યા, અમને કાંઈ ખબર ન.
જે
36 करोड़ देवी देवताओं में मेरा भगवान कौन सा है, जरा बता तो सही। हर कोई अपने देव का ढोल बजाता है, पर इंसानियत का मंदिर खाली मिला मुझे वही। कोई कहता ये सही, कोई कहता वो महान, पर सच पूछो तो भगवान का नहीं, दिल का होता है सम्मान। ईश्वर रूप नहीं, व्यवहार में दिखता है, और सच्चा धर्म तो किसी की आंख का आंसू चुपचाप पोंछता है। भक्त बनना आसान है, पर इंसान बनना मुश्किल। मूर्ति में भगवान ढूंढने से पहले इंसानियत में ईश्वर तलाशना ही असली रास्ता है असल। तेरा कौन सा है भगवान, ये सवाल मत पूछ इंसान। अगर दिल साफ है, कर्म नेक है, तो तेरे भीतर ही बसता है सबका भगवान।